હેલો ગાઈસ, આજે આપણે બનાવશું બેસનના લડ્ડુ અને ચણાના લોટના લાડવા, લીસા લાડુ, જે પણ તમે કયો નામ, તમારે જે પણ નામ આપતા હોય તે આપણે લીસા લાડુ બનાવીએ છીએ. તો તેના માટે આપણે 1.5 કિલો જેટલો લોટ લીધો છે ચણાનો અને તેમાં 5 પાવડા તેલ એડ કરેલું છે અને લોટને તેલ સારી રીતે આ રીતના મિક્સ કરી લેશું હથેળીથી. જે આ રીતના બધોય લોટમાં તેલ મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે ગરમ પાણી કરી લેવાનું છે. ગરમ હતપ પાણી કરવાનું છે. આપણા હાથથી અડાય એટલું પાણી ગરમ હોવું જોઈએ. થોડું થોડું પાણી નાખતા જઈશું અને લોટ મિક્સ કરતા જઈશું. લોટ ઢીલો ન થવો જોઈએ, ખાસ ધ્યાન રાખવાનું છે. અને લોટ કઠણ બાંધવાનો છે, એટલે પાણી ખૂબ જ થોડું નાખવાનું છે. જો આ રીતના આપણે કઠણ લોટ બાંધી લીધો છે, એકદમ ભાખરીનો કે ભાખરી કરતાંય વધારે કડક લોટ એવો બાંધવાનો છે. અને બે હાથે આપણે મસળશું એટલે આ રીતના આપણે મુઠિયા વાળી લઈશું. ત્યાર પછી આપણે સારી રીતે બધા મુઠિયા રેડી કરી લઈશું. આ બેસનના લાડુ કે લીસા લાડુ તમને ખૂબ જ ખાવાની મજા આવે છે અને જોડે ગાંઠિયા હોય તો ખૂબ જ સરસ લાગે છે. આ રીતના સાતમ આઠમમાં નાસ્તામાં બનાવો અને મોહનથાળની જગ્યાએ લાડુ બનાવો, ખૂબ જ સરસ લાગે છે. એકવાર જરૂર ટ્રાય કરજો આ રીતના. જો આપણે આ રીતના મુઠિયા રેડી કરી લીધા છે, ત્યાર પછી એક લોયામાં તેલ ગરમ કરી લીધું છે. મીડિયમ તેલ ગરમ થાય એટલે આપણે બધાય મુઠિયા 4થી 5 એડ આપણે કરી લેવાના છે. મુઠિયા તેલમાં ધીમા ગેસે આપણે મુઠિયા તળવા દેવાના છે. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તળવા દઈશું. અંદર સુધી તળાઈ જાય, ધીમા ગેસે તમે તળો એટલે મુઠિયું કાચું ન રહે એ જોવાનું છે. આ રીતના આપણે ગોલ્ડન બ્રાઉન થઈ જાય અને મુઠિયા તળાઈ જાય એટલે એક વાસણમાં નિતારીને, તેલ નિતારીને કાઢી લઈશું. જો આપણે બીજી બીજી વાર પણ આપણે મુઠિયા બધાય ધીમે ધીમે એડ કરી લીધા છે 4-5, તે પણ આપણે એ રીતના જ તળી લઈશું સેમ પ્રોસેસથી ધીમા ગેસે. તમે જોઈ શકો છો, અંદર સુધી આપણા મુઠિયા તળાઈ ગયા છે, કાચા નથી રહ્યા. કાચા ન રહેવા જોઈએ, એ ખાસ ધ્યાન રાખવાનું છે. પછી થોડાક ઠંડા થાય ત્યાર પછી આ રીતના કટકામાં થોડાક તોડી લેવાના છે. નાના સાઈઝના કટકા કરીને મિક્સર જારમાં નાખીને આ રીતના ભૂકો કરી લેવાનો છે. આ રીતના પાવડર થઈ જાય એટલે કોઈ પણ છાયણીથી આપણે સાળી લઈશું, એટલે આપણો કોઈ પણ ગાંઠા હોય તો તે નીકળી જાય છે અને એકદમ રેડી આપણો સ્મૂથ પાવડર રેડી થઈ જાય છે. એ રીતના આપણે છાળી લેવાનું છે. જો આવો મોટો ભાગ હોય તે ફરી મિક્સર જારમાં નાખીને સાળી મિક્સર ક્રશ કરી લેશું. જો આપણે બીજો ભૂકો નાખ્યો છે તેમાં એક ચમચી એલચી, 8-10 દાણા એલચીના નાખેલા છે, તે પણ એ મિક્સર ક્રશ થશે એની જોડે એલચીના દાણા પણ ક્રશ થઈ જશે. તમે જોઈ શકો છો, આપણે એલચીના દાણા પણ ક્રશ થઈ ગયેલા બતાવું છું તમને. આ રીતના તેને પણ ચાળી લઈશું. બધું આપણે પાવડર મિક્સ થઈ ગયો છે, તમે જોઈ શકો છો બધું મિશ્રણ રેડી થઈ ગયું છે. અને આપણે માપ કરવાનું છે, તેના માટે આપણે માપ કરેલું છે. તો એક તપેલી અને એક અડધી તપેલી, દોઢ તપેલી આપણે રેડી થયો છે ભૂકો. તો આ રીતના આપણે માપ કરી લીધું છે. તો તેની સામે આપણે પોણી તપેલી ખાંડ લેવાની છે. આ માપ પરફેક્ટ છે. પછી તમે વધારે ગળ્યું ખાતા હોય તો તમે નાખી શકો છો ખાંડ, પણ આ માપ પરફેક્ટ આવે છે. જેટલો ભૂકો હોય એનાથી અડધી ખાંડ નાખવાની છે. તો આ રીતના એક લોયામાં આપણે ખાંડ લઈ લીધી છે, તેમાં થોડું પાણી નાખવાનું છે અને ચાસણી બનાવવાની છે. તો તમે આ રીતના રાખીને હલાવતું રહેવાનું છે. એક વાસણમાં આપણે દૂધ લીધું છે, તેમાં ફૂડ કલર નાખવો હોય તો તમારો ઓપ્શનલ છે, તમે નાખી શકો છો. મેં થોડોક ઓરેન્જ કલર નાખેલો છે, 2 ચપટી જેટલો. જો આ રીતના આપણી ચાસણી જોયા કરવાની છે. આપણે એક તાર જેટલી ચાસણી થવી જોઈએ. આમાં ખૂબ જ ધ્યાન રાખવાનું છે, થોડી ઓછી હશે તો પણ નહીં ચાલે ને થોડી વધારે હશે તો પણ નહીં ચાલે. એટલે તમે એક તાર જેટલી ચાસણી બનાવશો એટલે પરફેક્ટ માપ આવશે. જો આ રીતના આપણી ચાસણી રેડી થઈ ગઈ હતી તો આપણે એ બધા ભૂકામાં એડ કરી દીધી છે અને થોડું દૂધ આપણે કલરવાળું દૂધ નાખેલું છે. તો બધું મિક્સ સારી રીતે કરી લેવાનું છે અને થોડીવાર એકદમ મિક્સ કરીને થોડું હાથે અડાય એવું થીક થાય ત્યાં સુધી આપણે હલાવતા રહીશું. આપણે ગેસથી નીચે ઉતારી લીધું છે. હવે આપણે નીચે જ હલાવીએ છીએ, ગેસ ઉપર નથી આપણે અત્યારે રાખેલું. જો આ રીતના 2 ચમચી જેટલું ઘી નાખવાનું છે. ધીમે ધીમે તમે 2 ચમચી જેટલું ઘી નાખી દે, 2થી 3 ચમચી નાખો તો એકદમ શાઇનિંગવાળા આપણા લાડુ રેડી થાય છે. ઘીથી શાઇનિંગ આવે છે લીસા લાડુમાં. જો આ રીતના આપણે સારી રીતે હલાવી લઈશું અને આપણે અંદર તૂટી ફૂટી નાખીએ છીએ. તમે કોઈ નાખો છો કે નહીં મને કોમેન્ટ કરીને કહેજો. અમે તો તૂટી ફૂટીવાળા લાડુ બનાવીએ છીએ, છોકરાને પણ ખૂબ જ ભાવે છે. તૂટી ફૂટી નાખેલી હોય એટલે ઝડપથી ખાય છે.
જો આ રીતના તૂટી ફૂટી એડ કરી લીધી છે, સારું મિક્સ કરી લીધું છે. તમે જોઈ શકો છો, થોડું કડક એવું આપણું મિશ્રણ રેડી થઈ ગયું છે. તો હવે આપણે એક હાથમાં, બે હાથમાં ઘી લઈને, અડધી ચમચી જેટલી ઘી લઈને હથેળીમાં આપણે લાડુ વાળી લેશું, એકદમ લીસો કરી લેશું. જો આ રીતના થોડો લોટ મસળીને સારો એવો લીસો લાડુ રેડી કરી લેવાનો છે. તમે જોઈ શકો છો ઘીથી કેટલી શાઇનિંગ આવે છે અને તૂટી ફૂટીથી કેટલું દેખવામાં સરસ લાગે છે, એટલા માટે તૂટી ફૂટી આપણે ઉપરથી ગાર્નિશ કરશું. જો આપણે લાડુ બધા વળાઈને રેડી થઈ ગયા છે, બે થાળી લાડુ રેડી કર્યા છે. તેના ઉપર આપણે તૂટી ફૂટીનું એક એક પીસ રાખેલું છે. તમે જોઈ શકો છો, આને થોડીવાર 2-3 કલાક આપણે ઠરવા દઈશું એટલે એકદમ સેટ થઈ જશે આપણા લાડુ. એકદમ લીસા લાડુ ખાવા માટે રેડી છે. Thank you.